કે દેશને બચાવવાની જવાબદારી તમારી માથે છે, બેશરમ ન બનો. પણ કોઈના મોઢા પર શરમનો છાંટોય નથી. આમ જાણે કિરીટ પટેલની કાણે લઈને આવ્યા હોય એવી રીતે બધા બેઠા છે. મેં અનેક પ્રશ્ન પૂછ્યા કે મેં જે જે બૂથમાં 80%, 90%, 70% મતદાન થયું છે એ બૂથના સીસીટીવી કેમેરા મને બતાવો. ધરાહાર ના પાડી દીધી બતાવવાની. મેં એમ કીધું કે આની અંદર રીવોટિંગ કરાવો, ના પાડી દીધી કે રીવોટિંગ નહીં થાય. મેં એવું કીધું કે સીસીટીવી જોઈ લઈએ આપણે, 90% મતદાન નવી ચાવણ, રૂપાવટી, નવા વાઘણિયા, જાવલડી, આણંદપુર, પસવાળા આટલા ગામમાં 85-90% મતદાન કેવી રીતે થઈ ગયું? ઇતિહાસમાં કોઈ ચૂંટણીમાં 90% નથી. તો દોસ્તો, આજે કહેવાતી સ્ક્રુટિનીનો ટાઈમપાસ કાર્યક્રમ હતો. આ ટાઈમપાસ કાર્યક્રમમાં ચૂંટણી અધિકારી આવ્યા હતા, આ ટાઈમપાસ કરવા ચૂંટણીના ઓબ્ઝર્વર આવ્યા હતા, બીજા અધિકારી આવ્યા હતા. બધાએ કલાક ટાઈમપાસ કર્યો, પબ્લિકના પૈસાની ચા પીધી અને ભાજપના ગુંડાઓએ, ભાજપના લુખા તત્વોએ જે આ બૂથમાં બોગસ મતદાન કર્યું છે એને અંદરથી મનમાં તાળીઓ પાડીને વધાવી લીધું. અને મેં જે વાંધો રજૂ કર્યો એ વાંધા ઉપર મોઢે સેલો ટેપ મારી ધૃતરાષ્ટ્રની જેમ મૂંગા બેસી રહ્યા. આજની આ નંબર 17 ક, અંગ્રેજીમાં 17A, આ ફોર્મની આજે સ્ક્રુટિની હતી. આ જે 17A નંબરનું જે ફોર્મ હોય છે એ ચૂંટણી પૂરી થયા પછી કયા બૂથમાં કેટલા ટકા મતદાન થયું, કયા બૂથની અંદર કેટલા વ્યક્તિઓએ મતદાન કર્યું, કયા બૂથમાં કયા આઈડી કાર્ડથી કેટલા લોકોએ મત કર્યું, આધાર કાર્ડથી કેટલાએ મત આપ્યો, ચૂંટણી કાર્ડથી કેટલાએ મત આપ્યો, ઈડીસી વોટ કેટલા આપ્યો. તો ટૂંકમાં આ 17A નંબરનું જે ફોર્મ હોય છે એની અંદર તમામ પ્રકારની ડિટેલ હોય છે. 17A ની અંદર કોઈ પણ બૂથમાં મતદાનના આંકડાઓ, મતદાનની ટકાવારીઓ, ઈવીએમની અંદર થયેલી કઈ પણ પ્રકારની ટેકનિકલ ખામીઓ, એ બધાની વિગત હોય છે. આજે સ્ક્રુટિની હતી, એમાં હું હાજર રહ્યો. સ્ક્રુટિની દરમિયાન મેં વાંધો ઉઠાવ્યો. જો કે સરકારી અધિકારીએ પોતાનો એકદમ કહેવાય કે બિનજરૂરી વાહિયાત પ્રકારનો જવાબ આપી આખી સ્ક્રુટિનીને પતાવી દીધી. નવા વાઘણિયા નામનું ગામ છે, આ ગામમાં 71% મતદાન થયું અને હાલની ચૂંટણીમાં એવરેજ વિસાવદર વિધાનસભામાં 56.89% મતદાન થયું છે. મોટું મોટું 57% એમ સમજીએ રાઉન્ડ ફિગરમાં. નવા વાઘણિયા ગામમાં 71% મતદાન થયું એટલે કે એવરેજ મતદાન કરતા 14% મત વધુ પડ્યા. મેં એમાં વાંધો ઉઠાવ્યો. ચૂંટણી અધિકારીએ જાણે ભાજપની ચાર આંખની શરમ આડી આવતી હોય એવો મને જવાબ આપ્યો. રૂપાવટી કરીને એક ગામ છે, આખા વિધાનસભાનું એવરેજ મતદાન 56.89, રાઉન્ડ ફિગરમાં 57, પણ રૂપાવટી ગામમાં 87% મતદાન થયું.
એટલે મેં વાંધો ઉઠાવ્યો કે રૂપાવટી ગામમાં એવરેજ કરતા 30% મતદાન વધુ થયું છે, આ બોગસ મતદાન છે, આના સીસીટીવી કેમેરા ચેક કરવા જોઈએ. ચૂંટણી અધિકારીએ કિરીટ પટેલની ચાર આંખની શરમ આડી આવતી હોય એવો જવાબ આપ્યો. નવી ચાવણ નામનું ગામ છે, આ ગામમાં 84% મતદાન થયું, એટલે કે 57% એવરેજ મતદાન કરતા 27% ઊંચું મતદાન થયું. મેં એમાંય વાંધો નોંધાવ્યો કે આ મતદાન બોગસ છે, સીસીટીવી ચેક કરો અને આમાં ફરીથી મતદાન કરાવો. મવડી નામનું ગામ છે, મવડી ગામમાં કુલ 76% મતદાન થયું, એવરેજ કરતા 19% ઊંચું મતદાન. જાવલડી ગામ છે, જેમાં 70% મતદાન, એવરેજ કરતા 13% ઊંચું મતદાન થયું. આણંદપુર ગામ છે, એમાં 72% મતદાન થયું, એમાં એવરેજ કરતા 16% ઊંચું મતદાન. પસવાળા ગામ છે, પસવાળામાં 76% મતદાન થયું, એવરેજ કરતા 19% ઊંચું મતદાન. બામણ ગામ 71% મતદાન, એવરેજ કરતા 14% ઊંચું મતદાન. રાજપરામાં એવરેજ કરતા 10% ઊંચું મતદાન. માણદિયામાં એવરેજ કરતા 11% ઊંચું મતદાન. સણાથામાં એવરેજ કરતા 14% ઊંચું મતદાન થયું. ભાટ ગામમાં એવરેજ કરતા 19% ઊંચું મતદાન. આવી રીતે અનેક ગામડાઓની અંદર સામતપરામાં એવરેજ કરતા 19% ઊંચું મતદાન થયું. બિલખામાં એવરેજ કરતા 17% ઊંચું મતદાન થયું. જે જે બૂથ ઉપર એવરેજ કરતા ઊંચું મતદાન બતાવે છે, જે જે ગામમાં 70 70, 90 90% મતદાન થયું, એ ગામના સીસીટીવી રેકોર્ડિંગ મને બતાવવામાં આવે એવી મેં ચૂંટણી અધિકારી, ચૂંટણી ઓબ્ઝર્વર અને લગભગ 50 જેટલા મોટા મોટા અધિકારી બેઠા તેની હાજરી માંગણી કરી. એક પણ અધિકારી પાસે એક પણ વાતનો જવાબ નહોતો, જાણે ભાજપ વાળાની કાણ લઈને આવ્યા હોય એવું મોઢું કરીને બેઠા હતા. મેં એમને બધાને મારી શિષ્ટ, વ્યાજબી અને આક્રમક ભાષામાં કીધું કે ગોપાલ ઇટાલિયા કોઈ મહત્વનો નથી આ દેશમાં. દેશની લોકશાહી, દેશનું સંવિધાન અને આ દેશ મહત્વનો છે. રૂપાવટી ગામમાં 90% મતદાન થયું અને 100 અધિકારીઓ અંદર બેઠા હતા, કિરીટ પટેલની કાણ લઈને આવ્યા હોય એવું મોઢું કરીને બેઠા હતા. એક પણ અધિકારી પાસે જવાબ નહોતો કે આ 90% મતદાન રૂપાવટીમાં થયું એ બોગસ છે કે સાચું છે, કેમેરો બતાવો. તો મને સ્પષ્ટ ના પાડી દીધી કે કેમેરા બેમેરા બતાવવામાં નહીં આવે, ચૂંટણી પંચની ગાઈડલાઈન છે, બતાવવાના જ ન હોય કેમેરા તો મૂકો છો શા માટે? દોસ્તો, આજે 100 જેટલા મોટા મોટા અધિકારી અંદર સ્ક્રુટિનીમાં.
આપ સાંભળી રહ્યા હતા આમ આદમી પાર્ટી ગુજરાતના હાલમાં જે પેટા ચૂંટણી યોજાઈ તેની અંદર વિસાવદર વિધાનસભામાં આમ આદમી પાર્ટી તરફથી ગોપાલભાઈ ઇટાલિયા જે ઉમેદવાર હતા અને તેમણે જ્યારે ગઈકાલે મતદાન પૂર્ણ થયું અને ત્યારબાદ આજે જે અગત્યની બેઠક મળી હતી, મતદાનના જે કયા બૂથ પર કેટલા ટકા વોટિંગ થયું છે, કયા કારણને આધારે વોટિંગ થયું છે, આધાર કેન્દ્ર છે, ચૂંટણી કાર્ડ છે, એ સમગ્ર માહિતી જ્યારે ફોર્મ નંબર 17.
ત્યારે તેની અંદર સમગ્ર વિગતો આવતી હોય છે, ત્યારે આ મિટિંગની અંદર સમગ્ર વિગતો બહાર આવતી હોય છે અને આ મિટિંગમાં ગોપાલભાઈ ઇટાલિયા પણ હાજર હતા અને અમુક ગામોમાં જે શંકાસ્પદ રીતે ભાજપના માણસોએ જે બોગસ વોટિંગ કરાવ્યું છે તેવા સવાલો ગોપાલ ઇટાલિયાએ કર્યા છે. અને ગોપાલભાઈ ઇટાલિયાએ જ્યારે સીસીટીવી ફૂટેજની માગણી કરી હતી ત્યારે તેમને આ સીસીટીવી ફૂટેજ બતાવવાની માગણીને કોઈ પણ પ્રકારની આ માગણીને અસ્વીકાર કરવામાં આવે છે તેમ ગોપાલભાઈ ઇટાલિયાએ જણાવ્યું છે અને ગોપાલભાઈ ઇટાલિયાએ જણાવ્યું છે.